તો આજે આપણે જાણવાના છે કે વિડીયોમાં વ્યૂ કઈ રીતે લેવાના. તો મારું નામ છે ગોલધર મોહન અને ચેનલનું નામ છે muniyo comedy. તો પહેલી વાર ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. આપણે આજે જાણીશું વિડીયો વાયરલ કઈ રીતે કરવાની, એની ત્રણ ટ્રીક. તો એ ત્રણ ટ્રીક્સ તમારે જાણવી હોય ને તો વિડીયોને આખો જોજો અને વિડીયોમાં બન્યા રહેજો. તમને સ્ક્રીન રેકોર્ડમાં પણ સમજાવીશ કે કઈ રીતે ટ્રીક વાપરવાની. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે કરીશું સ્ક્રીન રેકોર્ડ ચાલુ. વિડીયોમાં વ્યૂ નથી આવતા તો એના માટે આપણે ત્રણ ટ્રીક છે, એ ત્રણ ટ્રીક્સ તમને હું ગુજરાતીમાં સમજાવીશ, ગુજરાતી ભાષામાં. અને ગુજરાતી ભાષા આપણે આમાં કરી નાખશી અને તમને એ સમજવામાં ઠીક પડે એટલે અમે ગુજરાતી ભાષા કરી નાખશી. એટલે હાલો તો આપણે કરી પેલી ટ્રીક ચાલુ. તો એના માટે તમારે વિડીયો પહેલાં અપલોડ કરતા શીખવાનું છે. તો ગમે એ એક ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ગમે એ વસ્તુ ખોલી, એમાં તમને વિડીયો પહેલાં કઈ રીતે અપલોડ કરવાનો. તો આપણે ઇન્સ્ટાગ્રામ ખોલી, આ ઇન્સ્ટાગ્રામ ખોલ્યું. ઇન્સ્ટાગ્રામ ખોલ્યું એટલે તમારે હું તમને આમ નિશાન મારતો જઈશ એટલે એ રીતનું તમારે કરતું જવાનું. તો આ ખૂણા ઉપર છે, આપણે ખૂણા ઉપર ફોટો આવે, આવડો આ ખૂણા ઉપર તમને નિશાન મારી દઉં. તો આના ઉપર સ્ટેપ કરશો ને એટલે અહીં આવશે ડેસ્કબોર્ડ લખેલું. પછી એના ઉપર તમારે ક્લિક કરવાનું ડેસ્કબોર્ડ ઉપર, એટલે તમે અંદર વહી જાઓ. પછી અહીંયા આગળ ટ્રેનિંગ ઓડિયો, એક તમારે સારો કરીને ઓડિયો ટ્રેનિંગ લઈ લેવાનો, એટલે એની ઉપર ક્લિક કરવાનું છે. પછી આ ટ્રેનિંગ છે ઓડિયો, એમાં એની ઉપર ક્લિક કરી દેવાનું. યુઝ ઓડિયો લખેલો છે એની ઉપર ક્લિક કરી દેવાનું. પછી આમાંથી ગમે એક વિડીયો લઈ લેવાનો. અટાણે તમને બતાવવો પડતો હું આ વિડીયો લઈ લઉં. પછી અહીં એડિટ વિડીયો એ લખેલું છે ને એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આની ઉપર એડિટ વિડીયો એની ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું આવશે. તો એમાં તમારે જે મેન અવાજ છે ને એ અવાજ બંધ કરી દેવાનો છે. આ અવાજ ચાલુ છે ગીતનો, જો આ ગીત છે, આપણો ઓડિયો લીધો ને એ.
અવાજ ચાલુ છે, એ અવાજને બંધ કરી દેવાનો આ રીતનો, અને આ અવાજ ચાલુ કરી દેવાનો. કયો જો આવડો આ એ ચાલુ કરી દેવાનું છે. આ રીતનું દબાવશો એટલે એ ચાલુ થઈ જાય.
શું મિત્રો, તમારા પણ વિડીયોમાં વ્યૂ નથી આવતા?
જો આ રીતનું થઈ ગયું ચાલુ.
100, 150.
પછી અહીંથી આમ અહીંથી તમારે જે પછી એમાં વિડીયો તમારે એડિટ કરવું અહીંથી કરી આપવો. પછી તમારે અહીંયા નિશાન આવશે, આ નિશાન છે ને એની ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો ને એટલે તમે ડાયરેક્ટ અહીં આવી જાઓ. હવે અહીંથી તમારે એડિટ કવર લખેલું ને એની ઉપર ક્લિક કરવાનું. પછી તમારે અહીંથી સારું જે ગમે એ લાગે કવર રાખી દેવાનું, એટલે કે થંબનેલ કહેવાય એને. આ રીતનું ક્લિક કરશો એટલે તમારે જે સારું લાગે ને એ રાખી દેવાનું. પછી ડન કરી દેવાનું. પછી અહીંયા તમારો જેના વિશે વિડીયો હોય એ અહીંયા લખી નાખવાનું. ગમે એ વિડીયો હોય એના વિશે અહીં લખી નાખવાનું. આ રીતનું લખી પછી હેશટેગ મારી દેવાના, એક બે ગમે હેશટેગ મારી દેવાનો. જે વિડીયો હોય ને એ રિલેટેડ ગમે એક બે હેશટેગ મારી દેવાના. પછી ટેગ એન્ડ પીપલ, એમાં તમારે ગમે મિત્ર હોય એને એડ કરી દેવાનો. ઇન્વાઇટ કોલેબરેશનમાં દબાવવાનું. બસ તમારે આમાંથી ગમે એનું તમારા ફ્રેન્ડનું નામ લખી નાખવાનું. આ રીતનું નામ લખી નાખો એટલે અહીંયા આવી જાય. એટલે આ રીતનું કરી નાખવાનું. અહીંયા રાઈટ નિશાન મારી દેવાનું આ રીતનું, એટલે ઇન્વાઇટ કોલેબરેશન થઈ જાય. પછી લોકેશન નાખવું હોય તો ભલે, ન નાખવું તો હાલશે. અને પછી તમારે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામની રીલ ફેસબુકમાં વહી જાય એ રીતનું કરવું હોય તો આ ચાલુ કરી દેવાનું. અને સ્ટોરી ચાલુ રાખવાની, સ્ટોરીમાં મૂકવી હોય સ્ટોરી ચાલુ. પછી શેરિંગ, પછી આ શેરિંગ ઉપર ક્લિક કરી દેવાનું એટલે વિડીયો તમારો શેર થઈ જાય. અને ત્રીજી ટ્રીક તમને સમજાવું કે તમારે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક લોગિન કરી લેવાનું છે. લોગિન કઈ રીતે કરવાનું એ તમને હું સમજાવું. તો તમારે જવાનું એના માટે ફેસબુકમાં. ફેસબુક ખોલશો ને ફેસબુક ખુલી ગઈ છે. તો અહીંયા કોર્નર ઉપર ફોટો આવશે, પ્રોફેશનલ ફોટો, એના ઉપર ક્લિક કરવાનું છે. હા, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. પછી તમારે સેટિંગ, આ સેટિંગ એના ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે અહીં એકાઉન્ટ સેન્ટર આવશે. હા, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે નીચે વહી જવાનું. હાવ અહીંયા આપણે એકાઉન્ટ એક આવશે, એકાઉન્ટ એમ લખેલું છે અહીં એકડે, એટલે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એડ મોર એકાઉન્ટ, આ એડ મોર એકાઉન્ટ એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. એટલે તમને એક કોડ આવશે, ગમે એ વોટ્સઅપ કોડ આવશે, આ રીતનું કોડ આવશે, એ અહીં નાખી દેવાનું છે. પછી કન્ટિન્યુ કરી નાખવાનું. આ રીતનું લોગિન થઈ જાય ઇન્સ્ટાગ્રામની બી. આ રીતનું ઇન્સ્ટાગ્રામ તમારું યુઝર નામ નાખી દેવાનું, પાસવર્ડ નાખી દેવાનું, લોગિન કરી દેવાનું, એટલે બે લોગિન થઈ જાય. પછી તમારે ઇન્સ્ટાગ્રામમાં જવાનું છે. ઇન્સ્ટાગ્રામમાં આ થ્રી લાઈન દેખાય ને, ત્રણ લીટા, એના ઉપર ક્લિક કરવાનું છે. આ ત્રણ લીટા ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો ને એટલે એકાઉન્ટ સેન્ટર આવશે. અહીં એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે એમાં નીચે જવાનું, એમાં એડ મોર એકાઉન્ટ એના ઉપર ક્લિક કરવાનું છે. અહીં કરો તો હાલે. અહીં એડ એકાઉન્ટ એના ઉપર ક્લિક કરવાનું છે. એટલે સીધું તમે ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયું લોગિન. આ રીતનું કરવાનું છે.
અને હવે છેલ્લી ટ્રીક છે એ ક્રોસ પોસ્ટિંગ કરવાનું. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ક્રોસ પોસ્ટિંગ એટલે રિકોમેન્ડ, તમારો વિડીયો રિકોમેન્ડ થાય ને તો જ તમારા વિડીયોમાં વ્યૂ આવે. તો એ તમારે ક્રોસ પોસ્ટિંગ કરવા માટે ઇન્સ્ટાગ્રામ ખોલવાનું છે. એટલે આ ટ્રીક તમે કાયદેસરની સાંભળજો અને જોજો કઈ રીતનું કરવાનું છે એ. આ જ મેઇન ટ્રીક છે. તો ઇન્સ્ટાગ્રામ ખોલવાનું છે. ઇન્સ્ટાગ્રામ ખોલ્યું પછી તમારે પછી થ્રી લાઈન દેખાય ને એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો ને એટલે તમે પછી આગળ જવાનું છે. પછી અહીંયા ક્રોસ પોસ્ટિંગ લખેલું છે, જો અહીંયા ક્રોસ પોસ્ટિંગ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્રોસ પોસ્ટિંગ ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. એમાં એકાઉન્ટ સેન્ટર, એકાઉન્ટ સેન્ટર એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે શેરિંગ સેટઅપમાં વહી જાઓ. શેરિંગ સેટઅપમાં વહી ગયા એટલે અહીંયા તમારે ત્રણે ત્રણ વસ્તુ એનેબલ કરી નાખવાની છે. Your Instagram post એટલે એમાં તમારે સીધું પોસ્ટ થઈ જાય. Your Instagram story એટલે સ્ટોરી તમારે ઓટોમેટિક રહી જાય. Your Instagram reel એટલે રીલે તમારી ઓટોમેટિક ફેસબુકમાં વહી જાય. આ ત્રણ વસ્તુ ચાલુ કરી દેવાની છે એટલે તમારું રિકોમેન્ટેશન ઓટોમેટિક એનેબલ થઈ જાય. એટલે તમારી રીલ ફેસબુકમાં જે વ્યૂ આવશે એ વ્યૂ ઇન્સ્ટાગ્રામમાં આવશે, ફેસબુકના વ્યૂ ઇન્સ્ટાગ્રામમાં આવશે. તો આ હતી છેલ્લી ટ્રીક. અહીંયા આપણે વિડીયો કરી પૂરો.